સમાચાર કચ્છથી, જ્યાં કાનમેર પાસે આવેલા મીઠાના રણમાં થયેલી ગેંગવોરના કેસમાં ફાયરિંગ પ્રકરણમાં સોળ આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા પાલારા જેલના હવાલે કરાયા. કાનમેર પાસે આવેલા કચ્છના આરક્ષિત ઘુડખર અભયારણ્યમાં મીઠાના પ્લોટ માટે બંદૂક, તલવાર સહિતના ઘાતક હથિયાર સાથે આવેલા ટોળાએ હુમલો કરી ચાર લોકોને ઇજાગ્રસ્ત કર્યા હતા. ફાયરિંગથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત નિવૃત્ત ફોરેસ્ટરના પુત્રનું મોત નિપજતા આ આખો કેસ હત્યામાં પલટાયો હતો. આ બનાવમાં સત્તર લોકો સામે સામખિયાળી પોલીસ મથકે ફરિયાદ નોંધાયા બાદ હાઈ પ્રોફાઇલ ડ્રામા વચ્ચે સોળ આરોપીઓ હાજર પણ થઈ ગયા. રિમાન્ડ પૂર્ણ થતા સોળ આરોપીઓ આજે પાલારા જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. આરોપીઓની પૂછપરછમાં બહાર આવ્યું છે કે ભાજપના નેતા નરેન્દ્રદાન ગઢવી, ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અશોક એન ઝાલા, નરેન્દ્રના મામાના દીકરા દિલીપ અયાચીના નામ ખુલ્યા, જેમાંથી નરેન્દ્રદાન ગઢવી હાલ રિમાન્ડ હેઠળ છે.